આમોદમાં ગણપતિ દાદાની ભવ્ય શોભાયાત્રા નીકળી. આમોદમાં ભાદરવા સુદ દશમના દિવસે ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવે છે. આમોદમાં પ્રાચીન ગણપતિ મંદિરે આરતી ઉતાર્યા બાદ ગણપતિ દાદાની દબદબાભેર શોભાયાત્રા નીકળી હતી. આમોદમાં ડીજેના તાલ સાથે નીકળેલી ગણેશજીની શોભાયાત્રામાં દેશભક્તિ ગીત, ભક્તિ ગીત, ટીમલી, રાસ, ગરબા ઉપર લોકો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા આમોદ નગરપાલિકા ખાતે આવી પહોંચતા પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ સહિત સદસ્યોએ ગણપતિ દાદાનું ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. તેમજ મુસ્લિમ સમાજના આગેવાન આસિફ ઇબ્રાહીમ દીવાન દ્વારા આમોદ નગરપાલિકા ખાતે ગણપતિજીની પ્રતિમાને ફૂલહાર પહેરાવી સ્વાગત કરતા હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ જોવા મળ્યું હતું. આમોદ પોલીસ સ્ટેશને ગણપતિ દાદાને પોલીસ જવાનો દ્વારા વર્ષોની પરંપરા મુજબ સલામી આપવામાં આવી હતી. ગણપતિ દાદાને મંદિરેથી શરૂઆત થયેલી શોભાયાત્રા પરંપરાગત રૂટ ઉપર ફરી હતી. શોભાયાત્રાના રૂટ ઉપર શ્રીજી ભક્તો માટે સેવાભાવી વ્યક્તિઓ દ્વારા ઠેર ઠેર ઠંડા પાણી તેમજ શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી. 7 દિવસનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજી ભક્તોએ ભારે હૈયે ગણપતિ દાદાને આવતા વર્ષે વહેલા આવજોના કોલ સાથે મોડી રાત સુધી વિદાય આપી હતી. આમોદ પાલિકા દ્વારા મોટા તળાવ ખાતે તરાપા, તરવૈયા, લાઇટિંગ તેમજ મોટી ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગણપતિજીની શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે સમગ્ર રૂટ ઉપર પોલીસનો ચુસ્ત નિગરાની હેઠળ શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. આમોદ રાયણ ફળિયા યુવક મંડળ દ્વારા ઘોડાગાડીમાં શ્રીજી મહારાજની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ ફળિયામાં જ ગણપતિ બાપાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. VMP news, think positive.